ની અંદર હાઇલાઇટ કરેલી વસ્તુઓ છે, તો માત્ર અમુક સાંભળવાની છે. ત્યાં અમે લોકોને પણ આજે તાલીમ આપવામાં આવી હતી, પણ એ જે બે થી ત્રણ મુદ્દાઓ છે આપણે એને ધ્યાનથી સાંભળવાના છે અને પછી એને કાર્યરત કરવાનું છે. તો હું મુકેશભાઈને વિનંતી કરીશ કે અહીં જ મુદ્દો એનસીઈઆરટી ન્યૂ દિલ્હી દ્વારા અને આપણો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જેની અગત્યતા છે એનું ફક્ત વાંચન કરવાનું છે. આ છે બોક્સ કરેલું.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ ના પેરેગ્રાફ નંબર સોળ પોઈન્ટ ત્રણ અનુસાર વ્યાવસાયિક શિક્ષણ મુખ્ય પ્રવાહના શિક્ષણથી નબળી ગુણવત્તાવાળું માનવામાં આવે છે. આ શિક્ષણને મુખ્ય પ્રવાહમાં અસમર્થતાનો સામનો કરનાર વિદ્યાર્થીઓ માટે હોય એવું માનવામાં આવે છે. આ ખ્યાલ વિદ્યાર્થીની પસંદગીને અસર કરે છે. આ માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ.
અરે ઓ રામાના બાપુ, સાંભળો છો કે શું? ક્યાં ગયા?
હું સે વાઘવાણ, કેમ બરાડા પાડે છે?
અરે હું વાત કરો રા, હેના બરાડા? અરે તમને ખબર છે, આપણા રામલાની નિશાળમાં માસ્તરો હવે વર્ગખંડની હારે હારે સોરાઓને ભણવા પણ લઈ જાય રા.
માસ્તરો ભણાવે છે કે છોરાઓને ફેરવે છે?
અરે રે રે, માસ્તરો તો પહેલા કરતા પણ હવે હારું ભણાવે છે. આપણા રામલાને વાડીનો પાઠ હોય કે પત્રની વાત હોય કે રિયાની મુસાફરીની વાત હોય, એ હવે બંધ બારણે નથી વિખાડતા. તેઓને વાડીમાં લઈ જાય, બસ સ્ટેશને લઈ જાય, પોસ્ટ ઓફિસ લઈ જાય અને સોરાઓને શીખવાડે છે.
અરે વાહ, આ તો બહુ ધજ કહેવાય. છોરાઓને અનુભવજન્ય શિક્ષણ મળશે અને લેખન પણ ઝટ ઝટ યાદ રહી જશે. પણ ઈ તો કે કે તને બધી વાતની ખબર ક્યાંથી પડી?
અરે રે રે, હું વાત કરો રા, હાવ તમે કેવી વાત કરો છો? આપણા ભલે આપણે ગામડામાં બેઠા, પણ આપણા શહેરની અંદર જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં આખા જિલ્લાના હારા હારા માસ્તરો ભેગા થયા છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં વિદ્યાર્થીઓને વ્યવસાયિક શિક્ષણ સાથે જોડી અને સો થી આઠના મિડલ સ્ટેજના સોરાઓને ટેન બેગ લેસન દરમિયાન હું હું કરાવવાનું એની હારી હારી વાતો કરવા ભેગા થયા છે.
અરે વાહ, આ તો સરકારે.
બહુ સારું કામ કર્યું છે. તો છોરાઓને સુથાર, કડિયો, માછીમાર, સંગાડિયા, ચુડાગર, તંબોળી, વાંસખોડો, પશુપાલન, ભાંડભૂજો, સરૈયા આ બધાને મળવા માટે અને તેના વ્યવસાયોની સમજ પણ છોરાઓને આપશે જ ને?
અરે એ તો આપવાના જ હોય ને, હવે કેવી વાત કરો રા. અને આ બધા માસ્ટરો છે ને એ જીસીઈઆરટી ગાંધીનગરના પણ મોટા મોટા હાઈબો પાસેથી શીખીને આયા છે. હાલો હાલો, આપણે જઈએ તાલીમ ભવનમાં. હું હું વાતો કરેલા.